વીએચપી નેતા ધર્મેન્દ્ર ભાવણીના નિવેદન બાદ રાજકારણ ગરમાયું છે. રાજકોટ કોંગ્રેસના નેતા ઈન્દ્રનીલ રાજગુરુએ ભાજપ પર પ્રહાર કર્યા છે. નકલી હિન્દુ નેતાઓ જ હિન્દુઓ માટે આવા નિવેદનો કરી શકે તેવું જણાવ્યું છે. આ ભાજપની બી ટીમ છે, જે ઉઘરાણું કરીને પોતાનું ગુજરાન ચલાવે છે અને તેનું ગુજરાત ચલાવે છે તેવું નિવેદન આપવામાં આવ્યું છે. ભાજપ આવા લોકોને પ્રોત્સાહન આપે છે તેવું ઇન્દ્રનીલ રાજગુરુએ કહ્યું છે અને સાથે જ કહ્યું છે કે આ ટોળકી તકલીફ પડે ત્યારે આવું કરે છે. આ ટોળકીને મેં ખુલ્લી પાડીને નબળી પુરવાર કરી છે. રાજકોટના રેડક્રોસ ગ્રાઉન્ડમાં રાવણ દહન વખતે નિવેદન આપ્યું હતું. મુસ્લિમ સમર્થક નેતાઓને લઈને ધર્મેન્દ્ર ભાવણીએ નિવેદન આપ્યું હતું.
એ નકલી હિન્દુત્વ વાળા લોકો એ જ કોઈ હિન્દુ માટે આવા શબ્દોનો પ્રયોગ કરી શકે. તદુપરાંત આ ભાજપની બી ટીમ છે અને ઉઘરાણા કરી અને એનું જીવન નિર્વાહ કરતી એક માથાભારે ટોળકી છે અને ભાજપ એનો અનુકૂળ લાગે ત્યારે ઉપયોગ કરે. ઘણી બધી પેઢીઓના માલિક છે, જેઓ કામ કરે છે ગૌ માંસને અહીંયાથી એક્સપોર્ટ કરવાનું. એ સૌ ત્યાં ન્યા વિશ્વ હિન્દુ પરિષદ, આ વિશ્વ હિન્દુ પરિષદ એટલે નકલી હિન્દુત્વ છે અને એના કાંઈ કહેવાથી મને લેસ માત્ર ફરક એટલે નથી પડતો. અને બહુ આનંદની વાત એ છે કે બહુ આનંદની વાત એ છે કે એ લોકોને જ્યારે બહુ તકલીફ પડે ને ત્યારે આવું બોલતા હોય છે.